The Dhanera દૂધ ઉત્પાદક સહકારી મંડળીની બેતાલીસમી સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસ ડેરીના ઝોનલ અધિકારી નારણભાઈ ચૌધરી સાથે વિસ્તરણ અધિકારી વિનોદભાઈ ચૌધરીની હાજરીમાં સાધારણ સભાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. સાધારણ સભા શરૂ થાય તેની સાથે હોબાળો પણ શરૂ થયો હતો. શરૂઆતમાં અધ્યક્ષ સ્થાનને લઈ બોલાચાલી થઈ હતી. જોકે ગરમાવો શાંત થતાં દૂધ મંડળીના મંત્રી પ્રેમાભાઈ તરકે વાર્ષિક હિસાબો સાથે ભાવફેરના આંકડા જાહેર કર્યા હતા. ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં પાંચસો દૂધ ગ્રાહકોનું દૈનિક સોળ હજાર લીટર દૂધની આવક છે. ચાલુ વર્ષ દરમિયાન દૂધ મંડળીએ દૂધ ગ્રાહકોને આઠ પોઈન્ટ ત્રેપન ટકા ભાવ વધારો આપ્યો હતો. જો કે પશુપાલકોએ આજે બાર જેટલા મુદ્દાઓ રજૂ કરી એક પછી એક હિસાબ માંગ્યા હતા, જેની સામે દૂધ મંડળીના મંત્રીએ તમામ પ્રશ્નોના જવાબ અને આંકડાકીય માહિતી સભામાં જાહેર કરી હતી. સભાસદોએ સાધારણ સભામાં દૂધ ગ્રાહકોને સભાસદ બનાવવાની માંગ કરી હતી, જેનો ઠરાવ પણ કરવામાં આવ્યો હતો.
આજે ધાનેરા દૂધ સહકારી મંડળીની વાર્ષિક સાધારણમાં ભરાઈ, તેની અંદર મોટી સંખ્યામાં દૂધ ઉત્પાદકો અને સભાસદો હાજર રહેલા. સભાસદોની દૂધ એક જ માગણી છે કે મંડળીના જે દૂધ પશુપાલકો સભાસદ બનાવેલ નથી, અને જો સભાસદ બનાવેલ ન હોય તો પશુપાલકો સરકારી લાભો, કેન્દ્ર સરકારના લાભો અને જે બનાસ ડેરી જે લાભ આવે એનાથી વંચિત રહી જતા હોય છે. એટલે આજે સર્વાંગિક ઠરાવ કર્યો છે અને દૂધ સંઘના જે અધિકારીઓ હાજર હતા એમને પણ ઠરાવ કરીને કોપી આપી છે. અને દસ દિવસની અંદર ચેરમેન મંત્રીએ તમામ જે બનાસ ડેરીની વ્યાખ્યામાં આવતા હોય અને મંડળીના પેટાનીમાં આવતા હોય અને દૂધ ભરાવતા હોય, ધાનેરાના રહેવાસી હોય, એમને સભાસદ બનાવવા એવો સર્વાંગીક ઠરાવ કર્યો છે. તેમજ મંત્રીશ્રીની વયમર્યાદા પૂર્ણ થયેલી હોય તેમને પણ વિદાય આપી અને નવા દજાભાઈને મંત્રી તરીકે નિયુક્ત કરવા એવી પણ માગણી બધી કરી છે.
ધાનેરા ખાતે યોજાયેલી દૂધ મંડળીની સાધારણ સભામાં પોલીસની હાજરી પણ જોવા મળી હતી. માહોલ ખરાબ ના થાય અને સભામાં વિવાદ ના થાય તેને લઈ પોલીસની હાજરીમાં સાધારણ સભા યોજવામાં આવી હતી. ધાનેરાની દૂધ મંડળીની સ્થાપના વર્ષ ઓગણીસો ને ત્યાસીમાં કરવામાં આવી હતી, જે મંડળીને આજે બેતાલીસ વર્ષ પૂરા થયા છે. જ્યારે દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ સંઘના નફા અને અન્ય હિસાબો સાથે દૂધ ગ્રાહકોને પાંચ કરોડ ત્રેપન લાખ છવ્વીસ હજાર આઠસો ને અઠ્યાવીસ રૂપિયા સાથેનો નફો જાહેર કર્યો હતો. સાધારણ સભામાં થયેલ રજૂઆતને લઈ દૂધ મંડળીના મંત્રીએ વધુ માહિતી આપી હતી.
આજની વાર્ષિક સાધારણ સભાની અંદર યુવાન જે મિત્રો હતા એ લોકોનો ગરમ લોહી હોય અને સમજદાર ના હોય અને ખોટા ખોટા મુદ્દા ઊભા કરતા હોય. આપણે મંડળીની અંદર કે ભ્રષ્ટાચાર થઈ ગયો, મંડળી આમ થઈ ગયો, તેમ થઈ ગયો, આવો મંડળી કોઈ નથી થયો. મંડળીએ વીસ કરોડ ઓગણપચાસ લાખની દૂધની ખરીદી કરી છે અને મંડળીનો ટર્નઓવર આ વખતે અમારું એકત્રીસ કરોડ થયું છે. એમાં સાડા છ કરોડ રૂપિયા બનાસ ધોરણ, બનાસ ધોરણની અંદર સાડા છ કરોડ રૂપિયા જે છે એના અંદર ખાલી પંચ્યાસી હજાર રૂપિયા તમને ખાલી નફો મળે, બીજું કોઈ એમાં નફો મળતો. તો એમ છતાં દૂધ મંડળીના ગ્રાહકોની અંદર અમે અમારી મંડળીમાંથી આઠ પોઈન્ટ ત્રેપન ટકા સાડા આઠ રૂપિયાથી વધારે પણ ભાવ વધારો ગ્રાહકોને મેં ચૂકવવાનો નક્કી કરેલો છે. જેની લીધે મંડળીમાંથી એક કરોડ એકોતેર લાખ પચાસ હજાર નવસો રૂપિયા ચૂકવાને પાત્ર થયેલ છે. સાથે સાથે બનાસ ડેરીના જે અત્યારે બનાસ ડેરી ગલબા કાકા જે એક મોટો છોડ ઊભો કર્યો હતો, આ છોડની અંદર હમણાં સતત છેલ્લા આઠ દસ વર્ષથી ગુજરાત સરકારના વિધાનસભાના અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન માન્ય આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબે જે દિન દૈનિકની અંદર એક કરોડ કરતાં પણ વધારે દૂધ આવે છે અને આ વર્ષની અંદર એમનો વીસ હજાર કરોડનો પણ ટર્નઓવર થયો, આટલો મોટો વહીવટ કરે છે. એમ લોકોએ પણ બનાસ ડેરીની અંદર એક રૂપિયો અને સાત પૈસા ડિબેન્ચર તરીકે આપ્યા છે અને અઢાર પોઈન્ટ સાસઠ રૂપિયા રોકડમાં, એટલે ઓગણીસ રૂપિયા ઉપર પણ દાખલા તરીકે બનાસ ડેરી પણ નફો દૂધના ગ્રાહકોને આપ્યો છે. સાથે સાથે બના બનાસ ડેરીએ આ વર્ષે અઢારસો ને તોતેર કરોડ રૂપિયા દૂધ ગ્રાહકોને ભાવ વધારો ચૂક્યો છે.